કેમ છો કલેજાઓ મિત્રો, મજામાં ને મિત્રો? મળી ગયા છે ફરીથી આપણા સાયકલ યાત્રાના છઠ્ઠા દિવસમાં. મિત્રો, મારું નામ છે ભાવિક, સુરતથી અમરનાથની સાયકલ યાત્રા કરું છું. 2000 કિલોમીટરનું મારું એટલે અમારા ત્રણેયનો સફર છે. મિત્રો, આજે છે ને ગઈકાલે તો Rajasthan માં એન્ટર થઈ ગયા હતા. ગઈકાલે રાત્રે એક મસ્ત મજાનો ઇન્ડિયન ઓઇલ પંપ હતો, આપણી પથારી અહીંયા કરી હતી અને બધો આપણી સાયકલ પણ પેક થઈ ગઈ છે. તો ચાલો હવે આગળ વધવાની તૈયારી કરીએ છીએ. બસ સાહિલભાઈ બેગ બાંધી લે એટલે આપણે નીકળશું અને આગળ એક હોટલ છે, ચા નાસ્તો કરી અને ત્યાંથી આગળ રવાના થશું. મિત્રો, આજે Rajasthan માં પહેલો દિવસ છે, કેવા લોકો મળશે કેવા નહીં તે અમને પણ ખબર નથી. મિત્રો, લોકો તો સારા જ હશે, ગમે તે શહેરમાં જાય લોકો તો બધે સારા જ હોય, પણ મિત્રો આપણો અનુભવ કેવો છે ને એ મહત્વનું છે. તો કાંઈ નહીં મિત્રો, મળી આજે Rajasthan માં. મારો તો પહેલો જ દિવસ છે, જો કે હું Rajasthan માં કોઈ દિવસ પગ જ નથી મૂક્યો. પહેલી વખત મૂક્યો. આની પહેલા યાત્રા કરીને ત્યારે હું એમપી યુપીમાં ગયેલો છું, Rajasthan માં નથી ગયો. તો ચાલો આજે Rajasthan ની મજા માણીએ અને વધીએ આગળ. મહાદેવ મહાદેવ. ફાઇનલી મિત્રો ત્યાંથી નીકળી ગયા છીએ અને જઈએ છીએ આગળ. ધીમે ધીમે આપણે આપણા માર્ગ તરફ ચડી ગયા છીએ. તો મિત્રો આ છે Rajasthan ના રોડ અને રસ્તા. વાતાવરણ પણ સરસ મજાનું છે. વરસાદનું તો કાંઈ નક્કી નથી, કાંઈ ન કહેવાય, વાતાવરણમાં ફેરફાર થઈ જાય ગમે ત્યારે. અત્યારે નથી લાગતું કે વરસાદ આવશે. તો ચાલો જઈએ છીએ ધીમે ધીમે આગળ. મિત્રો ઘણી ખરા આગળ આવી ગયા હતા અને એમાં થાય છે કેવું, ચા નાસ્તો કરવા બેઠા હતા ને ત્યાં છે ને જોતા હતા, નેટ તો આમ તો હાલતું નહોતું, પણ તોય તે જે હોટલ હતી ને હોટલનું વાઈફાઈ હતું અને રોહિતભાઈનો બ્લોગ નથી મુકાતો. પછી હવે કંઈક આમ તેમ આમ તેમ ગોટાળો કરીએ છીએ, મારા ફોનમાં લઈએ છીએ.
મિત્રો છે એવું કે જો હવે આમાં વાંક કોનો કરો એટલે તો છે. હવે આઈફોન નો વાંક કાઢી, બરોબર? આઈફોન આ ભાવિકભાઈ પાસે, સાહિલભાઈ પાસે, બરોબર? એ બે નો મુકાય એટલે આઈફોન નો વાંક નથી. જીઓ નો સિમ કાર્ડ નો વાંક કાઢી, આ બે નું ફૂલ હાલે, મારું હાલતું નથી. યુટ્યુબ નો વાંક કાઢી, આ બે નો હાલે, મારું હાલતું નથી. અને આ પાછું જે છે જીઓ નો સિમ કાર્ડ છે એ બીજા બધા એપમાં ચાલે છે, ઇન્સ્ટાગ્રામમાં, નેટ એમાં બધે ફૂલ ચાલે, પણ યુટ્યુબમાં ચાલે પણ બ્લોગ નથી મુકાતો એમ થાય છે.
મિત્રો કઈ નહીં મિત્રો, તો હવે બ્લોગ લઈએ છીએ આમાં અને ઘડીક બેઠા છીએ, થોડા લીધી છે, પી લઈએ.
કાંઈ કાંઈ કરી છે, બાકી જો નો થાય કાંઈ નહીં, આગળ વધવાનું છે.
હા, હારો હારો. મિત્રો અત્યારે છે ને સિમલવાડા ગામમાં છીએ અને અહીંયા છે ને અમારી મેગી પતી ગઈ હતી. સામે રોહિતભાઈ ગયા છે મેગી લેવા, મેગી લઈ છે અને મેગી લઈ અને હવે થોડુંક એડજસ્ટ કરી નાખશું બેગમાં. અને મિત્રો આગળ એક ભાઈ હતા, ભાઈ મિત્રો સામેની સાઈડ જતા હતા ને ત્યાંથી ભાળી ગયા કે અમે ભાઈ ત્રણ જણા સાયકલ યાત્રા કરે છે, તો એને કેરી પણ આપી છે. તો હવે આગળ છે ને જગ્યા ગોતી અને કેરી ખાશું. તો ચાલો જઈએ છીએ. સાહેબ રોહિતભાઈ કેરી લઈ લઈએ. મિત્રો અત્યારે જો મેં કીધું હતું ને સિમલવાડા ગામમાં આપણે રોઝ વોટર ને એવું બધું લેવાનું હતું, તો ઈ તો લેવા અહીંયા આપણે મેડિકલમાં ઉભા હતા ને ત્યાં બધા ભાઈઓ આપણને મળી ગયા છે. અને ભાઈઓ આના પૈસા પણ આપી દીધા ને પણ મિત્રો આ ભાઈનો પ્રેમ એટલો છે ને ભાઈ, Rajasthan ના ભાઈઓ છે. મિત્રો મજા આવી ગઈ Rajasthan માં. તો હું પહેલી વખત આવ્યો છું, આ બે ભાઈ એકવાર આવી ગયેલા છે, પણ મિત્રો Rajasthan માં પણ મજા આવે એવું છે. ક્યારેક Rajasthan ફરવા આવજો. ચાલો મિત્રો મળીએ, હવે આગળ જશું. હર હર મહાદેવ.
રોહિતભાઈ મિત્રો ચપ્પલ લે છે, ઓલી પણેથી તો નીકળી ગયા હતા અને રોહિતભાઈ નું ચપ્પલ છે ને તૂટી ગયું છે, આવું કે ચપ્પલ લેતા જવા છે, સિલેક્ટ કરે છે.
वही है जो आपने अभी जो दिया था, आपने अभी दिया था वही है।
અમરનાથ, અમરનાથ જા રહે, અમરનાથ, અમરનાથ. મિત્રો સરસ મજાની જગ્યા મળી છે, અત્યારે બેઠા છીએ. બેઠા એટલે કે મિત્રો રાતનો રોકાવાનો સારો જ મળી ગયો છે જોવા જઈએ. અને મિત્રો ઘણી ખરી સાયકલ ચલાવી. રોહિતભાઈના ચપ્પલ હતા ને, ચપ્પલ તૂટી ગયા હતા, ચપ્પલ પણ નવા લઈ લીધા. પછી તો મેં કઈ સૂટ બૂટ લીધા નહોતા, કારણ કે મિત્રો સાયકલ નો મિત્રો ઢાળ રસ્તા આજે બહુ ખતરનાક આવતા હતા, ઘડીક ઊંચા ઘડીક નીચા, બહુ હેવી રસ્તા હતા. પણ તોય તે આપણે ગુજરાતી જઈએ તો હાર માનીએ નહીં. અને મિત્રો બસ જો અત્યારે એક નાયરા પેટ્રોલ પંપ છે, તો તમે જોઈ શકો છો બહારની સાઈડ. બસ મિત્રો અત્યારે ઓફિસમાં બેઠા છીએ અને કંઈક આ રૂમમાં છે, ભાઈ તો કહે છે કે અહીંયા તમને રહેવાની વ્યવસ્થા કરી દઈશ, કે આ રૂમમાં તમે સુઈ જશો રાતે. બસ તો મિત્રો અત્યારે છે ને હવે ક્યાં મળે કે આપણે તો જ્યાં મળે, બહાર મળે તો વધારે સારું, કારણ કે ગરમી ન થાય એમાં. તો બસ મિત્રો અત્યારે તો અહીંયા બેઠા છીએ, મળીએ થોડી વાર પછી ફ્રેશ ફ્રેશ થઈ જઈએ. મિત્રો સાથ સપોર્ટ આપતા રહેજો, બ્લોગને જોતા રહેજો. ઓકે, હર હર મહાદેવ. મિત્રો અહીંયા છે ને આમ જો એક સરસ મજાનો ડોગી છે, જો શું નામ છે? જેની.
जेनी।
મિત્રો જેની નામ છે. અરે અરે અરે.
બકુ જેની
कुछ नहीं करेगा, आराम से बैठो।
જેની ડાઈ છે ને.
हाँ, ले लेना चाहिए। हाँ, ले। कुछ नहीं करेगा, कुछ नहीं, जरा भी घबराओ मत, कुछ नहीं करेगा।
અરે ऐसे तो बहुत
बस हो गया इसका काम। इधर आ, इधर आ, इधर आ।
બહુ સાઈડમાં.
બસ બસ બસ. સાહિલભાઈ ને યાર મજા આવી ગઈ છે. બસ મિત્રો પછી હવે કઈક ખાવાનો પ્રોગ્રામ બનાવીએ છીએ, બહાર આંટો મારવા જવાનું છે.
बैठ जा, बैठ जा, बैठ जा, बैठ जा।
ચાલો મિત્રો આપણું ખાવા પીવાનું બધું જ થઈ ગયું છે અને છે ને ખાવામાં તો જો થોડું કટક બટક કરી લીધું છે, નમકીન ને એવું બધું હતું અને બસ ખાઈ લીધું છે. અને અત્યારે પાછા પેટ્રોલ પંપ પર છીએ. જો રોહિતભાઈની બેગ ને એવું બધું ખાલી કરે છે અને નાયરા પંપ છે મિત્રો, એ તમે તમને પહેલા કીધું, જો પંપ છે. અને મિત્રો આપણે છે ને અંદર એક ઓફિસ છે, ત્યાં સુવાનું છે. આ ભાઈ પણ અહીંયા છે આપણી સાથે. મિત્રો બે ભાઈ છે, એક જોરા સામે છે જે પોતે શેઠ છે ભાવિકભાઈ, એનું નામ પણ ભાવિકભાઈ છે અને મારું નામ પણ ભાવિકભાઈ છે. ચાલો મિત્રો તો અત્યારે છે ને ભાવિકભાઈ ગાય છે અને રોહિતભાઈ વગાડે છે. તો ચાલો. હા હા, આપકા નામ સૈયદભાઈ.
સૈયદભાઈ.
સૈયદભાઈ નામ છે આ ભાઈનું પણ. અને મિત્રો આપણી સાથે છે. ચાલો હવે બધા સાંભળીએ એક સોંગ મહાદેવ.
अब पता लगा टाइम निकल नहीं पता लगा। जीता जी के लिए, जिसके लिए मरता था, एक तू ही वो लड़की थी जिसे मैं प्यार करता था। एक तू ही वो लड़की थी जिसे मैं प्यार करता था।
કાળી વાદળડી તને વિનવે રે બેગડી કનાચી લેને રંગ મોરલા, હે જાય છે મારી સાહેલડીનો સાથ રે, બેગડી કનાચી લેને રંગ મોરલા.
આસમાના રંગની ચુનડી રે, ચુનડી રે, માની ચુનડી લહેરાઈ. આગે જાઓ. રંગની ચુનડી માં નવરંગ નવરંગ રંગની ચુનડી માં નવરંગ રંગની ચુનડી રે, ચુનડી રે, માની ચુનડી લહેરાય. આસમાના રંગની ચુનડી રે, ચુનડી રે, માની ચુનડી લહેરાય. એ ગ્રુપ પર મજા આવે તો. कितनी दर्द भरी है तेरी मेरी प्रेम कहानी, सात समुंदर जितना अपनी आंखों में है पानी। मैं दिल से दिल मुझसे करता है जब तेरी बातें, सावना।
से पहले हो जाती है बरसाते, ओ घर आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी, ओ घर आजा परदेसी, के तेरी मेरी एक जिंदड़ी।
મિત્રો, આપણે છે ને રોહિતભાઈ અને પેલા ભાઈનું નામ પણ ભાવિકભાઈ છે, તેણે પણ ગીત ગાઈ લીધા છે. અને બસ તો મિત્રો, કેવા ગીત લાગ્યા છે જરાક કોમેન્ટમાં જણાવી દેજો. અને મિત્રો, જો ટેરેસ પર સુવા આવ્યા છીએ, રૂમમાં સુવાના હતા, પણ પછી એમ થયું કે મિત્રો કે ધાબા ઉપર નેચરલ હવામાં ઉનાળામાં મજા આવશે. તો બસ મિત્રો, અહીંયા જો આપણી કંઈક પથારી છે, તમે જોઈ લીધી. તો બસ મિત્રો, આજનો દિવસ કંઈક આ રીતે પૂરો થાય છે. I hope કે મિત્રો તમને આપણો વ્લોગ સારો લાગ્યો. જો વ્લોગ સારો લાગ્યો તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મિત્રો, મળી આવતીકાલે. હર હર મહાદેવ.